કેટલા કેટલા જીંડવા છે?
200 થી 250.
200 થી 250 જીંડવા છે. બધા જ જે તમારે કેટલા વીઘાનો કપાસ છે આ?
એવરેજ રીતે.
30 વીઘાનો.
30 વીઘાનો અંકુર પુષ્કર છે. બધો આવો જ છે ટોટલી?
હા, આવો બધો આવો.
તમે મિત્રો જોઈ શકો છો, આજે જે સૌથી વધારે પ્રચલિત કપાસની અંદર કોઈ બી જાત હોય તો કઈ છે ઈ? અંકુર પુષ્કર, બરાબર.
અંકુર પુષ્કર.
અત્યારે બધા જ ખેડૂતો જોવા આવ્યા છે. તમે બધા પણ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે આની અંદર 200 200 ની ઉપર ઝીંડવા છે. આજે ડિસેમ્બર મહિનાની આપણે 4 કે 5 તારીખ, 4 તારીખે આપણે અહીં ઉભેલા છે અને તમે જો આખો કપાસ ગ્રીન છે, 200 200 ની ઉપર ઝીંડવા છે અને તમે જો એક એક ડાળીની અંદર ઝીંડવાની સિરીઝો લાગેલી છે.
ચાર, ચાર, હા.
આખો કપાસ ગ્રીન છે. ખુલવાની તમે કન્ડિશન જો તો ખુલવામાં કેવો છે આ?
બોલો, સરસ.
સરસ છે.
એક નંબર સરસ.
વજન કેવું આવે છે?
બહુ વજન બહુ આવે.
વજનની અંદર પણ ખૂબ સારો છે.
વજનમાં પહેલો નંબર ગણો તો હાલે.
ખુલવાની અંદર પણ ખૂબ સારો છે. બધા જ લોકોને આ કપાસ જે છે, બરાબર, આ આવતા વખતે કેટલા લોકોને તમારે વાવેતર કરવાનું છે?
આપણે નેહડી કરે છે ને, અમારા હેઠા પડે
બધા લગભગ.
બધાને, તમારે બધાને.
બધા બધા.
મિત્રો, જરૂરથી આ